નમસ્કાર વિદ્યાર્થીઓ, આપણે સ્વાધ્યાય અને ઉદાહરણમાં જે દાખલાઓ બાકી હતા એ દાખલાઓ અહીંયા પૂર્ણ કરવા માટે બાકી રહેલા દાખલાઓની વાત કરીએ તો બાકી રહેલા દાખલાઓમાં ટેક્સ્ટબુક મુજબ સ્વાધ્યાય દાખલા નંબર સોરી ઉદાહરણ દાખલા નંબર 6, 6000 એંગસ્ટ્રોમ તારાની તરંગ લંબાઈનો પ્રકાશ આવે છે અને ઓબ્જેક્ટિવ નો વ્યાસ 100 ઇંચ છે, તો વિભેદનની સીમા શું હશે? તો વિભેદનની સીમા, જો વિભેદન કહે તો વિભેદન છે એ ડેલ્ટા થીટા થશે. આ એટલા માટે કીધું કે આવો જ એક શબ્દ આને મળતો આવતો છે વિભેદન શક્તિ. જો વિભેદન શક્તિ કહે તો વિભેદન શક્તિ એટલે કે રિઝોલ્યુશન પાવર કહે તો 1 અપોન ડેલ્ટા થીટા થાય. અહીંયા આપણને વિભેદન જ પૂછ્યું છે, તો વિભેદન માટે ડેલ્ટા થીટા આપણે શોધવાના છે. તો delta theta is equal to 1.22 lambda upon capital D લેવાના થશે. ચાલો કિંમત મૂકીએ. 1.22 લેમડા તરીકે કેટલા આપેલા છે? 6000 એંગસ્ટ્રોમ, એટલે મીટરમાં થશે 6000 ગુણ્યા 10ની માઇનસ 7 ઘાત. 100 ઇંચ આપેલું છે. હવે 100 ઇંચ છે એટલે ઇંચને આપણે મીટરમાં ફેરવીને લખવો પડે. તો મીટરમાં ફેરવવા માટેનો સંબંધ જોઈએ કે સંબંધ શું હોય છે? તો કે 1 ફૂટ, 1 ફીટ, 1 ફીટની વાત કરીએ તો એમાં 30 સેન્ટીમીટર એટલે કે 12 ઇંચ આવે છે. જો આપણને સંબંધ આપેલો હોય તો એ જ વાપરવો, ન આપેલો હોય તો આ રીતે વાપરવાનો થાય. એટલે આનો અર્થ એવો થાય 0.3 મીટર એ 12 ઇંચ થાય. આ સંબંધનો ઉપયોગ કરીને ત્રિરાશિ મૂકીએ કે ભાઈ 12 ઇંચે 0.3 મીટર હોય તો અહીં આપણને 100 ઇંચ આપેલા છે, 100 ઇંચે કેટલું? તો એ મુજબ આપણે અહીંયા કિંમત મૂકીએ તો આ ઇંચને સેન્ટીમીટરમાં ફેરવીએ તો આ થશે 0.3 ગુણ્યા 100ના છેદમાં 12. સાદુરૂપ મૂકો, જે આન્સર આવશે એકમ થશે રેડિયન. તો આ થયો ઉદાહરણ 6. નેક્સ્ટ વાત કરીએ ઉદાહરણ નંબર 7. અડચણની પહોળાઈ 3 mm, 3 mm આપેલી છે એટલે સ્મોલ એની કિંમત થઈ. તરંગ લંબાઈ 500 નેનોમીટર લેમડા આપેલું છે. તો કયા અંતર માટે કિરણ પ્રકાશ શાસ્ત્ર એક સારી સન્નિકટતા હશે? એટલે અહીં આપણને ફ્રેનલ અંતરની વાત કરી છે કે ફ્રેનલ અંતર કેટલું લઈએ? તો કે ફ્રેનલ અંતર છે એનું સૂત્ર થાય ZF is equal to A square upon lambda. અહીં એ તરીકે કેટલા છે? 3 mm. મિલીમીટરને મીટરમાં ફેરવીએ તો -3નો સ્ક્વેર અને લેમડા માટે 500 ગુણ્યા 10ની -9 ઘાત. સાદુરૂપ આપીએ એટલે ZF આવી જશે. શરત શું છે? તો કે શરત એવી છે કે Z less than equal to ZF હોય ત્યાં સુધી પ્રકાશની વર્તણૂક કિરણ પ્રકાશ શાસ્ત્ર મુજબ સમજી શકાય. એનાથી મોટું અંતર હોય તો તરંગ પ્રકાશ શાસ્ત્ર મુજબ થશે. ચાલો નેક્સ્ટ, જ્યારે એક પોલેરોઇડ તકતીને બે પોલેરોઇડ તકતીને એકબીજાને લંબ રાખેલ છે એવી બીજી બે પોલેરોઇડની વચ્ચે રાખવામાં આવે છે. એટલે હું અહીંયા જો પોલેરોઇડની તકતીઓ દર્શાવું છું. પોલેરોઇડની તકતી, આ પેલી તકતી અને બીજી તકતી, સોરી બીજી તકતી છે એને લંબ રૂપે રાખેલી છે, એટલે લંબ રૂપે દર્શાવવા માટે હું અહીંયા આડી કરું. એક પોલેરોઇડ તકતીને એકબીજાને લંબ રાખેલી બે પોલેરોઇડની વચ્ચે રાખવાની છે અને પછી ભ્રમણ આપવાનું છે. તો નિર્ગમન પામે પ્રકાશનું શું થાય? ભ્રમણ માટે ધારો કે હું કોઈ સ્થિતિ વિચારું કે ભાઈ ભ્રમણ આપતી વખતે આવી કોઈ સ્થિતિએ પહોંચ્યું છે, તો હવે દગક્ષ દોરવાની છે. આ પેલું જે પોલેરોઇડ છે એની દગક્ષ થશે, પછી આ બીજાની દગક્ષ થશે અને આ ત્રીજાની દગક્ષ થશે. ત્રણેય એકબીજાને લંબ રાખવાના કીધા છે. તો નિર્ગમન પામતા પ્રકાશની તીવ્રતા, ભ્રમણ કરાવવાનું છે, આને ભ્રમણ કરાવવાનું છે. હવે ભ્રમણ કરાવીએ તો ખૂણા કેવી રીતે બને એની વાત કરીએ. તો P1 અને P2 માટે આ સ્થિતિ શું થશે? તો કે હું અહીંયા જો આ P1ની દગક્ષ દોરું તો આ P2 થશે. આ P1ની દગક્ષ દોરી, એ જ રીતે હું P3 ને દોરું આ P3 ની દકક્ષ દોરી. હવે એક્ઝેક્ટ સ્થિતિ જો, ધારો કે P1 અને P2, P1 અને P2 બંને વચ્ચેનો ખૂણો થીટા હોય તો P3 અને P1 આ તો બે એકબીજાને લંબ જ છે ને. આ બે એકબીજાને લંબ હોય તો આ થીટા હોય તો આને કેટલું થવું પડે? તો કે આ જે છે એને થવું પડે 90 માઇનસ થીટા. એટલે આ બંને વચ્ચેનો કોણ થીટા થયો અને 2 અને 3 વચ્ચેનો કોણ 90 માઇનસ થીટા થયો. ઉદાહરણ તરીકે અહીંયા જે પ્રકાશ આપાત થાય છે એને હું કહું આપાત પ્રકાશ. આપાત પ્રકાશ છે એ 1 પાસે એની તીવ્રતા હું ધારી લઉં છું કે આઈ છે, તો I2 પાસે કેટલા થશે? તો કે અહીંયા I2 is equal to નિયમ છે I1 cos square theta થશે. 2 માંથી જે બહાર આવશે એ I1 cos square theta મુજબ બહાર આવશે અને 3 માંથી બહાર આવશે એ કેટલું આવશે? તો કે I3. હવે આની અંદર દાખલ કોણ થાય છે? તો કે આમાંથી બહાર નીકળી દાખલ થાય છે, એટલે કે I2 દાખલ થાય છે. તો I2 cos square theta, theta કેટલો બને છે? તો કે 2 અને 3 વચ્ચેનો થીટા કેટલો છે? 90 minus theta. ચાલો, આ બધું ભેગું કરીએ એટલે I2 છે એની કિંમત ઉપાડી અને આપણે અહીંયા મૂકી દેવાની થાય. ત્યાં મૂકીએ, સાદુરૂપ આપીએ, I3, I2 તરીકે શું મૂકવાનું? I1 cos square theta. Cos square 90 minus theta, 90 ને લીધે કોસનું સાઇન, એટલે અહીંયા થશે સાઇન સ્ક્વેર થીટા. ચાલો, I1 ની કિંમત કેટલી છે? તો કે I1 ની કિંમત આઈ છે. અહીંયા મૂકીએ તો કે મૂળ પ્રકાશ તરીકે આઈ થશે. આ કોસ સ્ક્વેર થીટા અને sine square theta, cos theta અને સાઇન થીટા એનો સ્ક્વેર છે. સમીકરણમાં હું 2 વડે ગુણું એટલે 2 નો વર્ગ 4 થાય ને, અને છેદમાં 4 વડે ભાગી નાખો, એટલે 4 વડે ગુણીને 4 વડે ભાગ્યા, 4 વડે ગુણીને 4 વડે ભાગ્યા તો એ સાદુરૂપ શું થશે? તો કે 2 cos theta sin theta, એટલે sin 2 theta એનો સ્ક્વેર છેદમાં 4 I3. સૌથી છેલ્લા પોલેરોઇડમાંથી જે બહાર આવે એ પ્રકાશની તીવ્રતા I by 4 sine 2 થીટાનો whole square અથવા તો સાઇન સ્ક્વેર 2 થીટા જેટલી થશે. ચાલો, નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ. અધ્રુવીભૂત પ્રકાશ એક સમતલ કાચની સપાટી પર આપાત થાય છે.
પરાવર્તિત અને વક્રીભૂત કિરણો એકબીજાને લંબ છે. પરાવર્તિત કિરણો અને વક્રીભૂત કિરણો એકબીજાને લંબ હોય તો આપાત કોણ, તો આ શું છે? તો કે આપાત કોણ માટે અહીંયા આપણને જે શરત આપેલી છે એની વાત કરીએ, પરાવર્તિત અને વક્રીભૂત બંને એકબીજાને લંબ છે. જો બંને એકબીજાને લંબ હોય તો એવા કેસમાં આપાત કોણ છે એ કોના બરાબર થઈ જાય? તો કે ધ્રુવીભવન કોણ જેટલો થાય, જેને આપણે થિયરી પ્રમાણે IB એવું નામ આપીએ છીએ. તો બુસ્ટરનો નિયમ શું કહે છે? તો કે બુસ્ટરનો નિયમ એવું દર્શાવે છે કે tan IB is equal to mu 2 upon mu 1. મેં મૂળભૂત સૂત્ર લખ્યું. ચાલો, મ્યુ 2 તરીકે અહીંયા કાચ આપેલા છે. કાચનો વક્રીભવનાંક 1.5, બીજું માધ્યમ કાંઈ નથી કીધું એટલે હવા 1. Tan IB is equal to 1.5. Natural tangent ઉપરથી ક્યારે ટેન થીટાની કિંમત 1.5 થાય એ શોધી અને ધ્રુવીભવન કોણ એટલે કે આપાત કોણ મેળવી શકીએ. ચાલો નેક્સ્ટ, હવામાંથી કાચમાં જતા પ્રકાશ માટે બુસ્ટર કોણ કેટલો? ઈના ઈ જ પ્રકારની વાસ્તવિકતા થઈ. હવામાંથી કાચ, હવા માટે વક્રીભવનાંક 1 મ્યુ 1 અને કાચ માટે mu 2 is equal to 1.5. Brewster કોણ કીધો છે એનું એ જ સમીકરણ tan IB mu 2 upon mu 1, 1.5ના છેદમાં 1, ટેન IB 1.5. એના પરથી આપણે નેચરલ ટેન્જન્ટમાંથી IB ની કિંમત કેટલી થશે એ શોધી અને ખૂણો મેળવવાનો રહેશે. નેક્સ્ટ, એક સમતલ પરાવર્તક સપાટી પર 5000 એંગસ્ટ્રોમ તરંગ લંબાઈનો પ્રકાશ આપાત થાય છે. લેમડા આપી દીધી છે. પરાવર્તિત પ્રકાશની તરંગ લંબાઈ અને આવૃત્તિ કેટલી થશે? પેલો પ્રશ્ન. પેલા પ્રશ્નમાં આપણને કીધું છે પરાવર્તનના કેસમાં લેમડા અને વી કેટલા થશે? છોકરાઓ, આપણને સ્પષ્ટ ખબર છે કે માધ્યમ બદલે ને ત્યારે તરંગ લંબાઈ બદલે. માધ્યમ બદલવું એટલે ઘટનાનો પ્રકાર થશે વક્રીભવન. અહીંયા આપણને સ્પષ્ટ ઉલ્લેખ છે પરાવર્તન. પરાવર્તન આપેલું છે, એનો અર્થ લેમડા અને વી બંને અચળ જ રહે, કંઈ પણ ફેરફાર ન થાય. ન થાય એટલા માટે તરંગ લંબાઈની કિંમત તો જે હતી એની જ, એટલે કે 5000 એંગસ્ટ્રોમ જ લખીશું. એ આપણો પેલો આન્સર થશે. ચાલો, આવૃત્તિ માટે, તો કે આવૃત્તિ માટે C is equal to શૂન્ય વક્રાકાશમાં પ્રકાશનો વેગ લેમડા ઇન્ટુ વી. વી એટલે આવૃત્તિ is equal to C upon lambda. C થાય 3 ગુણ્યા 10ની 8 ઘાત, લેમડા 5000 એટલે 5000 ગુણ્યા 10ની માઇનસ 7 ઘાત. જે સાદુરૂપનો જવાબ આવે એ એકમ થશે હર્ટ્સ. પેલો પ્રશ્ન, તરંગ લંબાઈ અને આવૃત્તિ કેટલી થશે? એઝ it is જ રહે, નોર્મલ જ રહે. બીજું છે, કયા આપાત કોણે પરાવર્તિત કિરણે આપાત કિરણને લંબ થશે? હવે બીજો પ્રશ્ન પણ પ્રમાણમાં સહેલો છે અને આમ જોવા જઈએ તો આ બીજો ક્વેશ્ચન છે એ તો ચેપ્ટર 9 સાથે લાગતો વળગતો છે. આ પરાવર્તક સપાટી છે જે પરાવર્તન કરે છે. સપાટીને લંબ દોરીએ, આ સપાટીને દોરેલો લંબ છે. પ્રશ્ન છે, કિરણ આપાત થાય છે, એ કિરણ પરાવર્તન પામે છે અને આપાત કિરણ અને પરાવર્તિત કિરણ બે વચ્ચેનો ખૂણો તો કે કેટલો છે? લંબ કીધો છે એટલે 90 ડિગ્રી. હવે પરાવર્તન કોણના સિદ્ધાંત પ્રમાણે આપાત કોણે પરાવર્તિત કિરણે આપાત કિરણને લંબ થશે. જો હું આને ડોટેડ લાઇનથી દર્શાવું તો આ ખૂણા આગળ વધે. આ ખૂણો છે એ 90નો કીધો છે, તો આ ખૂણો પણ કેટલો થાય? 90નો જ થાય ને, કારણ કે ટોટલ 180 થવું જોઈએ, એમાં આ 90 હોય તો આ 90 જ રહે. આપાત કોણ અને પરાવર્તનના નિયમો, આપાત કોણ થીટા હોય તો પરાવર્તન કોણ પણ કેટલો હોય? થીટા. એટલે આ બધું દર્શાવે છે કે ભાઈ 2 થીટા is equal to, તો કે theta plus theta, 2 theta કેટલા થવા જોઈએ? 90 ડિગ્રી થવા જોઈએ. જો 2 થીટા 90 ડિગ્રી હોય તો થીટા કેટલા થાય? 45 ડિગ્રી. એટલે કે 45 ડિગ્રી કોણે આપાત કોણ અને પરાવર્તન, સોરી, આપાત કિરણ એ પરાવર્તિત કિરણને લંબ થશે. ચાલો નેક્સ્ટ, 4 મિલીમીટર, 4 મિલીમીટર જેટલું અડચણ, 4 મિલીમીટર એટલે એની કિંમત થઈ. 400 નેનોમીટર તરંગ લંબાઈ માટે અંદાજ માંડો કે જેના માટે કિરણ પ્રકાશ વિજ્ઞાન એ સારી સન્નિકટતા આપે. એટલે અગેઇન એકનો એક જ પ્રકાશ રિપીટ થયો. આપણે ફ્રેનલ અંતર શોધવાનું છે. તો ફ્રેનલ અંતરનું સમીકરણ ZF is equal to A square upon lambda. એ મુજબ એ કેટલા છે? 4 મિલીમીટર, એટલે 4 ગુણ્યા 10ની -3 ઘાતનો વર્ગ, લેમડા 400 નેનોમીટર એટલે 400 ગુણ્યા 10ની -9 ઘાત મીટર. કિરણ પ્રકાશ શાસ્ત્રને લાગુ પાડી શકાય એના માટે અંતર કેટલું હોવું જોઈએ? તો કે ઝેડ જો less than equal to ZF હોય તો અહીંયા આપણે કિરણ પ્રકાશ વિજ્ઞાન એટલે કે કિરણ પ્રકાશ શાસ્ત્રનો ઉપયોગ કરીશું. નેક્સ્ટ, કિરણ પ્રકાશ વિજ્ઞાન એ પૂર્વધારણા ઉપર આધારિત છે કે પ્રકાશ સુરેખામાં ગતિ કરે. પ્રકાશ સુરેખામાં ગતિ કરે એ પ્રકાશનો ગતિમાર્ગ સુરેખ. તમને એમ થશે આ વાક્ય નવું લાગે છે, પણ નવું નથી. ચેપ્ટર નંબર 9 એની પ્રસ્તાવનાનો વિડીયો લેક્ચર જોશો, એમાં આપણા મુદ્દો લીધેલો છે. હવે વિવર્તન અક્ષરો આ કોના મુજબ કીધું? તો કે આ કિરણ પ્રકાશ શાસ્ત્ર મુજબ કીધું. કિરણ પ્રકાશ શાસ્ત્ર એવું કહે છે કે પ્રકાશ છે એ સુરેખામાં ગતિ કરે છે. તો તરંગ પ્રકાશ શાસ્ત્ર શું કહે છે એની વાત કરી. તરંગ પ્રકાશ શાસ્ત્ર, પ્રકાશ વિવર્તન અસરો એવું કહે છે કે એ આ પૂર્વધારણાનું ખંડન કરે છે. ખંડન કરે છે એટલે પ્રકાશ સુરેખ માર્ગે ગતિ કરે જ એવું જરૂરી નથી. તો કિરણ પ્રકાશ શાસ્ત્ર પૂર્વધારણા સામાન્ય ઉપકરણોમાં પ્રતિબિંબનું સ્થાન અને ગુણધર્મો સમજાવવા માટે વપરાય છે. કેવી રીતે નક્કી કરશો? હાવ સિમ્પલ કહું ને તો આપણે સૂક્ષ્મદર્શક યંત્ર એટલે કે માઈક્રોસ્કોપ અને ટેલીસ્કોપ બંને કિરણ પ્રકાશ શાસ્ત્રથી પણ સમજીએ અને તરંગ પ્રકાશ શાસ્ત્રથી સમજીએ, એટલે ચેપ્ટર 9માં પણ સમજીએ અને ચેપ્ટર 10માં પણ સમજીએ. તો બંને ચેપ્ટરમાં સમજીએ તો કેમ કિરણ અને તરંગ બે વાપરી શકાણું? તો સિમ્પલ લોજિક છે. અહીંયા વિવર્તનનું નામ આવ્યું. ચાલો, વિવર્તનનું નામ આવ્યું એટલે ટેક્સ્ટબુકમાં નહોતી, પણ આપણે કરેલી એક શરતની વાત કરું તો આપણી કરેલી શરતની વાત એ મુજબ છે કે વિવર્તનની માત્રા ચલે છે લેમડા અપોન એ. વિવર્તન કેટલું થશે ને એનો આધાર આ ગુણોત્તર ઉપર રાખે. હવે પ્રકાશીય ઉપકરણો કીધા, તો પ્રકાશીય ઉપકરણોની વાત કરીએ તો પ્રકાશીય ઉપકરણોના કેસમાં જો આ કિંમત જોઈએ ને તો સ્લીટની પહોળાઈ એટલે કે એ છે ને એની કિંમત હું અંદાજિત ધારો કે આ લઉં છું 1 મિલીમીટર, એટલે 10ની -3 મીટર. અને તરંગ લંબાઈ છે, આપણે સૂક્ષ્મદર્શક યંત્ર એટલે કે માઈક્રોસ્કોપ અને ટેલિસ્કોપમાં વસ્તુ આપણે માનવ આંખ વડે જોઈએ છે, એટલે 4000થી 7000 અથવા 4000થી 8000 એંગસ્ટ્રોમ જોઈએ. તો 4000થી હું 8000 લખું છું, એમાં સૌથી મોટી કિંમત 8000 છે, એટલે એને હું લઉં તો 8 ગુણ્યા 10ની -7 મીટર થાય. હવે આના મુજબ કિંમત શું થાય? તો કે લેમડાની કિંમત મૂકો એટલે 8 ગુણ્યા 10ની -7 અને એની કિંમત મૂકો એટલે 10ની -3, 8 ગુણ્યા 10ની -4 થાય. 8 ગુણ્યા 10ની -4 એટલે આને કદાચ લખવા જઈએ ને તો પોઈન્ટ પછી 1 2 3 અને 8. આ શું દર્શાવે છે? ખૂબ નાનું છે. આ ગુણોત્તર ખૂબ નાનો હોય તો વિવર્તનની માત્રા કેવી થાય? ઓછી. વિવર્તન એટલે અડચણની ધાર પાસેથી પ્રકાશનું વળાંક વળવું. હવે વિવર્તનની માત્રા ઓછી છે તો વળાંક પણ ઓછો વળે, અને વળાંક ઓછો વળે તો આપણે વળાંક ન વળે તો એની ગતિ માર્ગ કેવો લઈ શકીએ? સુરેખ. એટલે કારણમાં ટેક્સ્ટબુકના સોલ્યુશનમાં ખાલી એક વાક્ય જ લખેલું છે, વાક્ય મેં સાબિત કર્યું. શું વાક્ય લખેલું છે? તો કે પ્રકાશીય ઉપકરણોના સંદર્ભમાં એ છે એ લેમડાની સરખામણીમાં ખૂબ મોટા હોય છે. પ્રકાશીય ઉપકરણનું પરિમાણ એ એટલે શું થાય? તો કે એનો અર્થ થાય પ્રકાશીય ઉપકરણ નું પરિમાણ very very greater than lambda, એટલે તરંગ લંબાઈની સરખામણીમાં ખૂબ મોટા હોય છે. અથવા ઊંધું એવું બોલી શકાય કે તરંગ લંબાઈ છે પ્રકાશીય ઉપકરણોના પરિમાણના સરખામણીમાં ખૂબ નાની હોય છે, એટલે વિવર્તન છે એ ખૂબ ઓછું જોવા મળે. અને વિવર્તન એટલે વળાંક પડવું, વળાંક ખૂબ ઓછો વળે તો આપણને એનો ગતિમાર્ગ સુરેખ હોય એવી અનુભૂતિ થાય, એટલે આપણે એના વડે પણ સમજાવી શકીએ છીએ. ચાલો, અહીં આપણને માહિતી તરીકે આપેલું છે બે ટેકરીઓ પર રહેલા ટાવરો. આપણે એ બે ટેકરીઓ અને એના પર રહેલા ટાવરોની વાત કરીએ તો અહીંયા દર્શાવીએ. આ બે ટેકરીઓ છે, આ એક ટેકરી, આ બીજી ટેકરી, એના ઉપર ટાવરો મૂકેલા છે. આ બંને ટેકરીઓ પર રહેલા ટાવરો છે. એ ટાવરો એકબીજાથી 40 કિલોમીટર અંતરે છે. એમની વચ્ચેનું અંતર 40 કિલોમીટર આપેલું છે. તેમને જોડતી રેખાની બરાબર વચ્ચે, એમને જોડતી રેખા એની બરાબર વચ્ચે આવેલી ટેકરીની 50 મીટર ઉપરથી પસાર થાય છે. આ મધ્ય બિંદુ છે એ ક્યાંથી પસાર થાય છે? તો કે અહીંયા આ જે મધ્ય બિંદુ છે એની 50 મીટર ઊંચાઈએથી પસાર થાય છે. તો નોંધપાત્ર વિવર્તન અસરો સિવાય વિવર્તન ન થવું જોઈએ. મોકલી શકાય તેવા રેડિયો તરંગની તરંગ લંબાઈ આપણે શોધવાની છે. પ્રશ્નને સમજવો ખૂબ જરૂરી છે. પ્રશ્નમાં કીધું છે વિવર્તન અસર ન થવી, વિવર્તન અસર ન થવી અર્થાત તરંગ પ્રકાશ શાસ્ત્ર છે એ ન આવવું, અર્થાત તરંગ પ્રકાશ શાસ્ત્રથી પર, તરંગ પ્રકાશ શાસ્ત્રથી પર હોય તો ઝેડ એટલે greater sorry less than equal to Z F. તો Z F is equal to A square upon lambda. તો lambda is equal to A square by Z F. ધારો કે એક ઉદ્ગમ છે એમાંથી પ્રકાશ નીકળે છે અને આ પ્રકાશને નીકળી અને ક્યાં સુધી પહોંચવાનું છે? તો કે પ્રકાશને નીકળીને પહોંચવાનું છે એ આ અંતર સુધી આપણે ગણીએ.
હવે અહીં આપણને કીધું છે વિવર્તન ન થવું. વિવર્તન ન થવું એટલે ટોટલ સ્લીટની પહોળાઈ સ્મોલ એ કેટલી થશે? તો કે 50 થશે. અને ક્યાં સુધી વિવર્તન ન થવું જોઈએ? તો કે એક તરંગ એક ટાવરમાંથી નીકળીને બીજા ટાવર સુધી પહોંચે નહીં ત્યાં સુધી. એમાં આપણને મધ્ય રેખાથી આ ગણવાની કીધી છે, એટલે મધ્ય રેખા સુધીની જો વાત કરીએ તો આ 20 કિલોમીટર થશે. તો અહીંયા 20 કિલોમીટર એટલે 20 ગુણ્યા 10ની 3 ઘાત નો સ્ક્વેર, તરંગ લંબાઈ મીટરમાં આવશે. ફરી કાંઈ પાછું કોઈને એમ થયું હોય 40ની બદલે 20 કેમ લીધા, તો અહીંયા સ્પષ્ટ કીધું છે રેખાની બરાબર વચ્ચે સુધી ગણવાનું છે. એટલે એક્ઝેક્ટ થાય એવું કે અહીંથી નીકળતા તરંગો અહીંયા પહોંચે ને અહીંથી નીકળતા તરંગો અહીંયા પહોંચે, અને એને રિસીવ કરવા માટે અહીંથી આ ટાવરમાંથી તરંગો સામે આવતા હોય અને એ જ રીતે અહીંથી પણ તરંગો સામે આવતા હોય. અહીંયા જ્યાં ભેગા થાય છે ત્યાં વિવર્તન છે એ ન હોય, કિરણ પ્રકાશ શાસ્ત્રની અસર મુજબ જ એની વર્તણૂક હોવી જોઈએ. તો આ થયા દાખલાઓ જે બાકી હતા એ.